જવાહર ચાવડાની નારાજગી ઉપર ભાજપના રજની પટેલે નિવેદન આપ્યું કે પાર્ટી મોટી છે, કોઈ વ્યક્તિ મોટો નથી. જે પણ પ્રશ્ન હશે સાથે બેસીને તેનો ઉકેલ લાવીશું. ક્યાંક અંગત બાબતોને લઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. ભાજપ પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે.
દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના જન્મદિવસે કરવામાં આવતું હોય છે અને સાથે જ સન્માન સમારોહનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. મોટી સંખ્યામાં જે આગેવાનો છે તે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા છે, ત્યારે ભાજપના મહામંત્રી રજનીભાઈ પટેલ પણ તેમને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરીશું. કાકાનો આજે ઓગણસિત્તેરમો જન્મદિવસ, દર વર્ષે રક્તદાન શિબિર તો કરતા જ હોય છે, સેવાકીય કાર્યોમાં પોતાના જન્મદિવસ વ્યતીત કરતા હોય, શું કહેશો?
આજે ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી આદરણીય નીતિનભાઈ પટેલ એમનો ઓગણસિત્તેરમો જન્મદિવસ છે. એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમનું જીવન તંદુરસ્તી સાથે લાંબુ રહે એવી ખૂબ શુભેચ્છાઓ અને એમણે ખૂબ સેવાકીય કામ કરેલા છે. જાહેર જીવનમાં ખૂબ લાંબા સમય સુધી સમાજની, આ વિસ્તારની, ગુજરાતની એમના માધ્યમથી સેવા થઈ છે. પરમાત્માને પ્રાર્થના કરીએ ફરીવાર કે તંદુરસ્તી સાથે તેઓ લાંબુ જીવન જીવે અને ગુજરાતની સેવા કરે.
નીતિનભાઈનો ઓગણસિત્તેરમો જન્મદિવસ, લોકસભાની ચૂંટણી પતી પછી એક પછી એક ભાજપના અનેક નેતાઓના નિવેદનો સામે આવ્યા છે. આજે જવાહર ચાવડા જે પૂર્વ મંત્રી હતા અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય, એમણે એમ કીધું છે કે ભાજપે મારી ઓળખને લીધી છે અને એમ કહીને તેમને મનસુખ માંડવિયાજીના આક્ષેપનો પ્રહાર કર્યો છે. કઈ રીતે જુઓ?
જુઓ, ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ખૂબ મોટો અમારો અત્યારે પરિવાર છે. ક્યાંક નાના મોટા વ્યક્તિગત વિચારો હોઈ શકે છે, પરંતુ આખીર ભારતીય જનતા પાર્ટી એક પરિવાર તરીકે સૌ સાથે મળીને કંઈ નાના મોટા પ્રશ્નો હશે તો ઉકેલ કરીને અમે ચોક્કસ મજબૂતાઈથી આગળ વધીશું. એટલે એમાં કોઈ એવો મોટો વિષય હોય એવું મને લાગતું નથી.
પણ એમણે એમ કીધું કે ભાજપે મારા સિમ્બોલનો ઉપયોગ કર્યો છે.
હું એમ કહું કે હું આમ છું એનાથી કંઈ હું વિશેષ થઈ જતો નથી. પાર્ટી એ પાર્ટી છે, પાર્ટી જ મહાન હોય છે.
નીતિન કાકા, ઓગણસિત્તેરમો જન્મ તો ખાસ કરીને નીતિન પટેલના ઓગણસિત્તેરમાં જન્મદિવસની કડી ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. જવાહર ચાવડા જે કે પૂર્વ મંત્રી અને માણાવદરના ધારાસભ્ય છે, તેમને જે આજે મનસુખ માંડવિયાને જવાબ આપ્યો છે તેના જવાબમાં ભાજપના મહામંત્રી રજની પટેલે જણાવ્યું છે કે મોટો પરિવાર છે, તેમાં ક્યાંક તકલીફો અને ક્યાંક અંગત બાબતોને લઈને તકરાર થતી હોય છે, પરંતુ તમામ બાબતોને સાથે લઈને નિવેડો લાવીશું. કેમેરામેન સંજય જાદવ સાથે વિપુલ બાલદા, ABP Asmita, કડી, મહેસાણા.